મિત્રો, Jitu Dhodi એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. મિત્રો, તો આજે રોહિણા ગામે હોળીનો હટવાડો ભરાયો છે. અહીંયા આપણે આવી ગયા છે. રોહિણામાં ઘણા વર્ષોથી ભરાય છે. આપણે અલગ અલગ મિત્રોને મળીશું, પૂછીશું કેટલા વર્ષથી ને અહીંયા હોળીનો હટવાડો ભરાય છે. દોસ્તારા, આપણે નીતા તાળિયા મારા કુળ પરિવાર, નીતા તાળિયા કુળ પરિવારના અમારા સભ્ય એના ગ્રુપમાં બી આવે તે આપણે નીતા તાળિયા સભ્ય કામ મળી ગયો. દૌડી દૌડી આવી જાય. જય આદિવાસી, જય આદિવાસી.
અમે પિયુષ પટેલ બદમાશ છે.
અટવાડો ભરાય ના કુલે કોર હેવી ને બી
અઠવાડિયે તેમ તો બહુ ઘણા વર્ષ ચાલે.
તો બી અંદાજ
અમે નાના નાના હતા ના અઠવાડિયું ચાલુ હતો હતો.
નાનલાવ તો ત્યાંથી આવે, ત્યાંથી અહીં અટવાડો ભરાય. તો ઓકે મિત્રો, તો ઘણા વર્ષથી મતલબમાં ભરાય છે.
વીસ રૂપિયાની ભજીયા.
ચંદુ કાકા, આબાજ આબાજ.
વીસ રૂપિયા સારું તબિયત સારી ને સારી છે બિચારો આપે સારી.
ચંદુ કાકા, કેટલા મિત્રો ઇન્સ્ટાગ્રામ આપણા ફ્રેન્ડ મળી ગયા છે. બધાને કેવું છે કે અમને ફોલો કરજો. ચાલ, આઈડી આઈડી નામ આપ. ચાલ,
X X Rinku fourteen.
બીજું
પીટીએલ મયુ એક્સ ટ્વેન્ટી.
બીજું
પિયુષ બત્રીસ ત્રેપન, પિયુષ પટેલ બત્રીસ ત્રેપન.
બીજો પટેલ સુમિત જીરો જીરો ટુ.
તો આપણે બધા ફ્રેન્ડને મારી ખાસ વિનંતી કે આપણા ફ્રેન્ડ છે બધા કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને
કમેન્ટ કરજો.
ઓકે, બરાબર.
અમારી આઈડી ને ફોલો કરો.
કરજો.
ઓકે, સારું, ચાલો મેં બી તમને આઈડી ને ટ્રેક કરા, બરાબર.
હા,
હા, ચાલો.
ચાલ, તો આપણે બધા ફ્રેન્ડ આવી ગયા છે. ઠંડુ પીવાના કહેવાનું, ઠંડુ પાઈ દે. ચાલો, હું પીવાના બોલો. તે દોસ્તારા ભજીયા ખાના કેન્સલ કરતા હે, ઠંડા પી નાખે. ઠંડા પી પછી આગળ છે ને જુલેબી દુકાન આવી અને આપણે કપડા એ શાકભાજી ભજીયાવાળા જુલેબી અમને બોલા બધા બોલે. પહેલી વખત આપણે ચેનલ પાસે રોહિણા ગામ ફરી અટવાડો આપો થવું થાય. છેલ્લે સુધી અત્યારે
બાય.
બાય.
ચાલ, છોકરાઓ છે, ખાસ તો અભ્યાસ કરવામાં વધારે ધ્યાન આપવાનું હોય. સૌથી મહત્વ અભ્યાસ છે. જો કંઈ ભણીને બનશું તો જ આપણે આગળ વધશું. પણ ઇન્સ્ટાગ્રામમાં આવવાનો ખૂબ જ આપણા વિડીયો જોઈને ગમે છે. ઠીક છે, રીલ બનાવીને મૂકું.
આપણી સ્પેશિયલ એકદમ સુવનવાડી.
એ આ દોસ્તાર કપડાની દુકાન. સીધા જ ચાલના है શાકભાજી માર્કેટ. ये आहे મચ્છી માર્કેટ વાળા તે બટન.
બહુ થઈ ગયા, હવે મૂકી રાખ.
જરાક ચારા તા કાઢી જવા ના. તે દોસ્તાર આખો ના કુલાક વરે અઢાર વર હોય ના આયતા ત્યારથી ઊભી આવ્યો હતો, તો મતલબમાં ઘણા બધા પૈસા આપા ખબર પડતી ને અમેરિકા કુલાક વરે ત્યાં અઠવાડો ભરાય થાય, પણ ઘણા વરે તે ભરાય ઓલા ખબર હા
ના, બધી ના ખબર પડે. બહુ ઘણા.
હા જા હા જા. તે દોસ્તાર અહીંયા શાકભાજી માર્કેટ, શાકભાજી એ લાઈનમાં બધે વેચાય થાય. તો પૂછી યા કે કુલા વરે તે પણ કોણી હજુ મીના ના આપા.
હા, ચેક કરીને આપે.
વાંચવા માટે બી નંબર વાળા.
હા,
ઓકે, તો આ તો રીના અટવાડામાં આપણે ચશ્મા વાળા બી આવી ગયા છે.
હા, ચેક કરીને આપે. હા હા, અઠવાડિયામાં કાયમ આવે, કાયમ અઠવાડિયે, દર અઠવાડિયે, દર અઠવાડિયે
હે, અઠવાડિયામાં અહીંયા અહીંયા રોહિણા? ઓકે, બરાબર.
દર અઠવાડિયામાં,
અહીંયા આવે જ તમે?
દર અઠવાડિયે, દર અઠવાડિયે.
ચાલો, ખૂબ સરસ.
દસ વર્ષ થઈ ગયેલા.
દસ વર્ષથી તમે આવે?
દસ વર્ષ, દસ વર્ષ રોહિણા બજારમાં દસ વર્ષથી આવો.
ચાલો, ખૂબ સરસ. હા હા.
એ દોસ્તાર ચીબડે દાદી કેમ આપ્યા? પચાસ ના બે કિલો ચીબડા ઘરના જેવા દેખાય, દેશી જેવા. હે હા, જોયા જોયા ઘરના છે.
અજીતભાઈ
તો મિત્રો છાસ રાખેલી છે એમ કે તો આપણે પણ છાસ પી લે. હા, કઈ બધા હજાય ને સમાચાર જાણના કે પંચાયત તરફથી છાસ આવી તો આપણે પેલા છાસ પી લે એમ.
હા, પીલા પીલા.
બહુ હાજી બહુ હાજી સગવડ કરી દે. ચાલ છાસ પી લે.
એમાં એમાં મિક્સ ગ્લાસ લાતો.
છાસ અમારે અરે બહુ ઘણી તો હતો.
એમાં
હાય હાય હાય, ઠંડી મસ્ત. પંચાયત તરફથી બધાને દોસ્તારને વેચ્યા કરે ખુલ્લા ખાજા મસ્ત ઠંડી ઠંડી ગરમીમાં બહુ હાજા ખાય. હા, ખરેખર પહેલે વરી કાણ પહેલા રાખી દો.
કોઈ રાખેલી હતી.
મેં છે ને ઘણા જણા પૂછ્યા કરે રોહિણા ગામનો ઇતિહાસ કોણ, પણ સારા બહુ જણા પણ ગુણી આખા નહીં આખા.
બરાબર.
હા, કોણ આ ખરો કહી દે કે આપણે રોહિણા ગામમાં અઠવાડો ને ઓરિયો અઠવાડો ભરાય તો કુલા કોડે ગણ્યા હે તો બી અંદાજ એમ
બહુ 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 પછી કે અમે આવતા હતા ત્યાંથી વળી અઠવાડિયે ભરાય કાં કે મંગાતા.
પણ શરૂઆત જે કરેલી ને તમારો કોણી માણસ મહિનો ના કે એ વર્ષે અમે શરૂઆત કરેલી આખા વર્ષ તરીકે લેના
પણ હવે તે તો વડીલ લોકો જાણે.
પચાસ સાઠ વર્ષ પાકે, પચાસ સાઠ એક વર્ષ કરે, સાઠ વર્ષ કરે.
હે પચાસ સાઠ વર્ષ. મતલબ દોસ્તાર એક વાત પાકી હોજી કે વરહે કુલકતી ના ખબર, પણ જેમ કે વડીલ બી ઘણા મહિના એ બી આખે કે પચાસ સાઠ વર્ષ તે પાકે હો જવા એટલે લગભગ પચાસ વર્ષ પહેલે મતલબ આજ ભરાય કે દૂરે ભરાય
હા, પચાસ ઇતિહાસ કરો એમ.
હા, ના.
હા, ના ના હા, ના
આજ ને શરૂઆતમાં ઓછો હતો ને પછી વધારે બી ન
ના, એ પહેલેથી જ અઠવાડિયો
પહેલાથી આપણો રોહિણા અટવાડો પ્રખ્યાત, પહેલાથી બધે હાઈએસ્ટ આપણો જ
પહેલાથી.
valsad જિલ્લાની અંદર પ્રખ્યાત.
પ્રખ્યાત, આપણો મોટા મોટો અટવાડો આપણો રોહિણા.
મતલબ દોસ્તાર બહુ ઘણા વર્ષથી ભરાય, હજુ બી આવનારા દિવસમાં અણકો તો ખૂબ મોટો ભરાય. પણ ઓરિયો અઠવાડો જો પહેલા મજા આવી થતી તો હિમી ના આવે લાગે કે હે આના કારણ કાં આવી?
હા હા, ખરા. એ તો હવે અઠવાડિયા પર ભરાય જ ને.
ચાલ કાંઈ નહીં, પણ ભરાય આ દર વર્ષે ભરાતો રહે. આપણે તે બધાએ સપોર્ટ કરું ન કે બધા સપોર્ટ કરી તો ધીમે ધીમે જે ભરાય તેના કરતા વધારે થઈ જાય. બરાબર? ચાલ હાજા બધા હાજા ને દર વર્ષે છાસ પાતા રજા.
હા.
હા, તે દોસ્તાર આજ ચાઇનીઝ દુકાન બી બધે ચાલુ જ રાખેલી છે.
માહિતી છે ને આપણે દોસ્તાર મેરી ગોય ભવેશભાઈ થોડીક જાણી લે, થોડીક માહિતી આ અટવાડા વિશે દેતા હાજા. તો ઘણા બધા પૈસા પણ ઇતિહાસ આનો જે કંઈ હોજા તો કોમેન્ટ કરી નાખજો, કોણા ઓલા બધા મેરે ના ખબર પણ છતાં જુલી લેવાય માહિતી ઉલી લેવાની કોશિશ કરી જાય.
નમસ્કાર મિત્રો, હું છું ભાવેશ પટેલ અને લગભગ મારા પોતાના અઠ્ઠાવીસ વર્ષ થઈ ગયા, પણ એ અગાઉ લગભગ વડીલ લોકો અહીં અટવાડા ગાલ્લા લઈને આવતા ને અહીં અટવાડો લગભગ સાત સિત્તેર વર્ષ પુરાણો છે લગભગ અટવાડો.
હા,
તો મારી જાણમાં બળદગાડો અને સાયકલો ફરતી તે સમયથી અટવાડો અહીં ચાલતો છે. લગભગ મારી જાણમાં સો વર્ષથી પણ વધારે જૂનો અટવાડો છે એવું મને જાણવા મળ્યું.
કેમ કે સાત સાત સિત્તેર વર્ષ.
મારી રોહિણા યુટ્યુબ સ્ટુડિયો, આપણે રોહિણા સ્ટુડિયો યુટ્યુબ ચેનલ છે અને બીજી રોહિણા સ્ટુડિયો ટીવી છે, તો તમે જોજો, એકવાર મુલાકાત લેજો રોહિણા સ્ટુડિયો ચેનલની પણ.
ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ, મળીએ. એક વડીલ મેરી ગોવાય વડીલ આપા પૂછું કા રોહિણા ગામનો જો અટવાડો અને ઓરિયો અટવાડો કુલેક વરીથી ભરાય એ થોડીક વડીલ માહિતી. તો પહેલાના સમયમાં જ્યારે આ ભરાય થતો ત્યારે બળદ ગાડી ને સાયકલ આવે થતા,
હમ બળદ ગાડી મેં બી આવે છે ગાલ્લા લઈને.
ગાલા લઈને આવે થતા.
હા, ઠીક અમારી જગ્યાએ મેં છે કે ઇન્જુરી જો એટલે નહીં બસ થોડા બંધ.
હા
હા, હમણે હમણે કુટુંબને આઠ દુકાને એમાં કુટુંબમાં કાકા
બરાબર. કુટુંબમાં ને કા વાત પારડી તાલુકા મતલબ ફર્સ્ટ નંબર.
ફર્સ્ટ નંબર એક હું હતો ને એક દગડમાં શનિવારે ભરામ તો એકદમ બે પહેલો અઠવાડો છે ને તો આશ્રમ છે ને ઓલે આશ્રમ અહીં આ ગેટ પર આ ભરાય છે.
હા, દગડમાં બે તો દોસ્તારા આશ્રમ આગળ આગળ આશ્રમ શાળા હોજી પછી આમના
પછી દૂસરી જગ્યાએ હા, પછી પ્લસ આથી છે ને તો અઠવાડો પેટા હમણાં રોડે એ જ જગ્યા હતી.
દૂસરી ગયેલો. હા હા
એની શાકભાજી પેલામાં હોય, બાકી આજ અઠવાડો છે ને આજ પરફેક્ટ અઠવાડો એટલે બહુ જરૂર ગાલી પડે
હા એટલે રોહિણા ગામ માટે તે મેરે તો બહુ જ હાજા ખાય
આજે એટલે હાજા માટે કાં કાના વેપારી આવે.
ખરું થતા.
મેં મેં જ બજાર આમણીમાં માણે ત્રીજી પેઢી માણી તો પહેલાં જ હતું અમરી ખાડે.
હા, એ દોસ્તારા વડીલાએ તે આખું ન હક હો વરહે વી ગો કે હે
હા હા, કારણ કે હમણી ત્રીજી પેઢી હમણી ચાલે.
ત્રીજી પેઢી તુમણી ચાલે ને તે પહેલેથી જ અટવાડા કરે થતા
હા, ધંધો ને. હા, એટલે કે મેં ત્રીજા માટે ચાલનો અઠવાડા કરીને ને ત્રીજામાંથી ને ત્રીજી પેઢી મારો બાપ બી સળી ગયો, તારો બાપ બી સળી ગયેલો.
ત્રીજામાંથી. હા, તે ત્રીજી પેઢી તમે. હા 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 તે બી આવે થતા.
હા તે હા, ધંધો જ આપણો ધંધો જ બચ જાય.
આય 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 એટલે ત્રીજી પેઢી તુમણી ચાલે ને અટવાડા કરા.
આવો હમણાં હમણાં ગામ ગયા સુખલાવ સુખલાવ પાટલી સુખલાવ ભલે સુખલાવમાં તો ભજીયાવાળા તો આખી પાટલીમાં ગમે તો ભજીયા તો જવાના આવે તો કોઈ બી તમારી રિક્ષાવાળા દુકાન તો પૂરા એડ્રેસ આવી જાય.
હા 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 તો તો જૂનો બહુ વર્ષોથી ભરાય, હો વરી ઉપર એટલે હાજા ખાય. ચાલો દર વરી. હા
જગ્યા ચોથી જગ્યા
બરાબર. ચાલ, દર વર્ષે હો ભરાતા રમજે.
ના, ભરાય ને.
બરાબર. હા
એ બી બુધવારે સાંજે ભરાય ને ગુરુવારે ભરાય.
હા ગુરુવારે ભરાય છે.
આપણે ક્યાં રમવાનું?
ડુમલાવ.
ડુમલાવ.
હમ હા જા, ચાલ ચાલ.
કેને ફર્યા?
દેહાય પડ્યા.
દેહાઈ ફર્યા પેલા તો ઓળખે છે. સુરેશભાઈ એકલા
હા, તો કાકો માણો એ.
સુરેશ.
હા, તો કાકો.
બબલી.
હા, એ માણે કાકો ને કાકી વે.
આ તમે અંધારે પેલા હરવીને બનાવલો જ મહિના અમને.
ભજ્જા બનાવલો કેમ દલા?
ભજ્જે બી બનાવી વિચારનું શેર બી ભણા પોહામનો.
હા
જાણે કોબી પોહાય હરવીને ત્યારે મોહનથાળ બનાવલો જ મહિના અમનો.
હા
પોહી એવા વખતે ત્યારે મોહનથાળ બનાવલો જ મહિના અમનો.
હા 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 બરાબર બરાબર.
બધા મારો.
ચાલ, હાજા હાજા હાજા, ચાલ. ડુમલાવને એક અમને દોસ્તાર આવી ગયો તે હોરીયો અઠવાડો જ્યારે ભરાય થતો ને તે ત્યારે આ જ ખાવાના બનાવતા હતા,
અહીંયા જ.
બરાબર ને? એ સમય
મારા ફાધર ગાલો લઈને આવતો, મને ખબર નહીં.
એવું ત્યારે અહીંયા જ રસોઈ બનાવતા.
હા હા, અહીંયા જ આજ બનાવે, રોટલા ઘરેથી લઈ આવે.
અચ્છા અચ્છા, અહીંયા જ જમતા.
હા, અહીંયા જ જમે, પછી જાય કરો ત્રણ ચાર વાગે ઘરે.
આ એવું આ ઇતિહાસ છે રોહિણા ગામનો અઠવાડાનો, મિત્રો, આપણને ખબર નથી.
હા, ચાર પાંચ વાગે. ના, મહાશિવરાત્રી ને બી એ જ પોઝિશન એમ.
બરાબર.
આગલે દાડા જઈ રહી એ મહાશિવરાત્રી ફરીને પછી બીજે દાડા આવ્યા કરે એમ.
હા, અચ્છા અચ્છા.
જેને જે બનાવીને ખાવું હોય તે ખાયા કરે એમ.
મતલબમાં મિત્રો બહુ વર્ષો જૂનો પુરાણો છે. બળદ ગાડીના સમયમાં જમાનામાંથી અહીંયાથી અઠવાડો ભરાતો, અહીંયા જ રસોઈ બનાવતા, અહીંયા જ ખાતા. આ અઠવાડાની મહત્વ બહુ જ છે, પણ ખબર નહીં જેટલું આપણે માહિતી લેવાય એટલું લીધું છે. એમ તો વધારે કોઈ માહિતી જાય તો કોમેન્ટ કરીને કહેજો કે જેથી આ અઠવાડાનો ઇતિહાસ બધા કહી શકે. બરાબર. ખૂબ ખૂબ આભાર તમારો. ચાલો,
જીતુભાઈ,
હા, હું કઈ રોહિણા અઠવાડામાં જવા ને હોળીનો અઠવાડો
મજા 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 આવે. હોળીનો અટવાળો મજા આવે.
મળે. એક દોહરો વડીલ મીર ગવાએ. હા, મસ્ત ટોપી પોયલા. ચાલ, થોડીક આપણે વાત કરું ને હોળી અઠવાડા પછી કે બહુ ઘણા જણાની વાત કરી જાય તો થોડીક તુમ બી માહિતી કઈ દેવા. પહેલે અઠવાડા કુલેક વરીથી ભરાય થતો ને કહક ભરાય થતો ને તમે કાકરી આવે થતા તે થોડા કાકા તમને રહના પહેલા તમારા નામ બોલા, નામ હે ગામ ને ગામ કેણા?
બાબરભાઈ, બાબરભાઈ, બાબરભાઈ સુકેશ.
સુકેશ ગામના. તો આ મિત્રો વડીલ સુકેશ ગામના છે. અહીંયા બૂટ નેવી કમાર કામ કરતા છે, બરાબર. તો વડીલ કુલેક વરી ત્યાં તમે આવા?
મેં તો લગભગ તમારું બાર તેર વર્ષથી જ ચાલુ છે લાલિયા મહારાજ ગોવા બહાર.
હા, એટલે બાર તેર વર્ષના ત્યાંથી જ તમે આવા.
હા,
અઠવાડિયા કુલેક વર્ષ જો અમે નેવી ઓરિયો એ બરાબર.
એ બરાબર. હા
એક વડીલ મેં તો હવાર ઉપર કે ત્રીજે ત્રીજે મેં ત્રીજે પીઢીઓ જાણે મારો જાણે બા બી આવ્યો થતો જાણે દાદો બી આવ્યો થતો જાણે અમને. એટલે મતલબ બહુ ઘણા વર્ષથી ભરાય થતો.
હા, ઘણા બરાબર.
હવે આશ્રમ ભરાય થતો, બરાબર.
પહેલેથી પહેલેથી ત્યાં આસામે ભરાતો હતો. હા, પછી ત્યાંથી તો એ આમનો ને એ આમનો પછી આ તે આમનો ત્રીજો અઠવાડિયો હતો.
બધેથી આમનો. બરાબર બરાબર. ત્રીજો હવે આથી આ ભરાયા કરે થાય.
ત્રીજું. હા, આ બરાબર ત્રીજો અઠવાડિયો.
બરાબર બરાબર. હા વડીલ, પેલા ઓરિયો અઠવાડ આવે થતો તો કાકરી આવે થતા ગાલ્લામાં ને પછી ખાના ન બધા
ગાલામાં આવે. હા, ખામનાને રાંધીને ખાતો હતો.
આ જ ખાઈ થતા, વધારે થતી ને
હા હા, પૂજા લઈ આવું. હા, ખાના આમ બનાવું.
આ જ બનાવતો હતા.
હા, હા, તો ગમે તે.
ખાના કોહાય બનાવે?
હા,
અરે પણ કાંઈ બી આમ કુકડી કા હો કાંઈ એમ ના, શાકભાજી કા શાકભાજી
બીજી વાત એ શાકભાજી મચ્છી. હા, શાકભાજી મચ્છી.
મચ્છી તે આથી જ લે ના કે બસ ગટી જાવ ના
હા, આથી આથી લાવું ના, પછી બનાવું ના, આ જાનું ના.
ને મજા આવે થતી ને.
હા
બરાબર બરાબર. તે વડીલ આપા મેરી ગો ઘણી બધી હાજી માહિતી દોસ્તારા. ઓહો રોહિણા ગામનો ઇતિહાસ આ વિડીયો બહુ લાંબો વિજા નહીં પણ છેલ્લે હોતી એતા રજા નહીં સપોર્ટ કરજા ને રોહિણા ગામનો જે કંઈ વધારે ઇતિહાસ જાણે તે આપજા. ચાલો વડીલ, તે મેરું રામ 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 રામ.
હા.
અને આ છે રાધે ભૈયાની ફ્રૂટ સલાડ. રાધે ભૈયા કિધર ગયા? રાધે ભૈયા નહીં મળે હે? તે દોસ્તાર આ છે ને ફ્રૂટ સેલર રાધે ભૈયા, એ આપું ઝેર બી આવું ને તો ફ્રૂટ બહુ હાજા જડે. એટલે ઝેર બી મેં માર્કેટમાં આવે ચીકા ઉપલગ આવે કે આંબા ઉપલગ આવે, રાતે આઈસ્ક્રીમ આપણી જારા એ હાર આઈસ્ક્રીમ બી આથી જ લેતો જાય. જારા એટલે કોણ ડોગી હો તું રામ જય માણું બરાબર. આસન એક જણા ભાઈ ફગવો પણ માપા છૂટા ના કરે ને વડીલે માગી પાડ્યો ફગવો ઓરિયો. ચાલો કીધું વડીલે ફગવો માંગી પાડ્યો, આપણો મેસેજ લેતો તો તે ઓરિયો આપું ફગવો કીધા બરાબર. લે વડીલ ફગવો કેતરે ગો લે ફગવો ખુશ ને ફગવો ફગવો ઓરિયો ચાલા લે એક વડીલ બીજા માંગી પડ્યા, લે તમને બી આપો, તમે બી ખુશ રહેજો, ખુશ ને. ચાલો આ વિડીયો આજ પૂરો કરી નાખો. હોળી ધૂળેટી બધા ખૂબ ખૂબ શુભકામના એડવાન્સમાં. એ દોસ્તારા હવે તો રોહિણા ગામનો હોળી અટવાડો મેરું નવા કોઈ વિડીયો સાથે ત્યાં સુધી રજા દેજા બતોડિયા. જોહાર, જય આદિવાસી, આપકી જય.